જાફરાબાદમાં હોળી ધૂળેટીની શાનદાર ઉજવણી કરવામાં આવી. કમળા ઉતાસણીની ઉજવણી કરવામાં આવી છે. કમળા હોળીની રાત્રે કોળી સમાજ દ્વારા બેઠકનું આયોજન થાય, જ્યારે દરેક સમાજના આગેવાનોની બેઠક યોજાય છે. કોળીવાડ વિસ્તારમાં બેઠક મળ્યા બાદ રાત્રે ગેર રમવાનું શરૂ કરાય.
આ આજ રોજ જાફરાબાદ ગામે જે વર્ષોની પરંપરા મુજબ જાફરાબાદ કોળી સમાજનો આમ તો બહુ મોટો તહેવાર કહેવાય અમારો, કે જાફરાબાદ કોળી સમાજ જે વર્ષોથી જૂની પરંપરા મુજબ જે ગેર રમતા હોય છે, ધૂળેટીની કલર ઉડાડતા હોય છે, ઢોલકી રમતા હોય અને રાતના મોડે સુધી પણ રમતા હોય, ત્યારે જાફરાબાદના સર્વે આગેવાનો, બધા સમાજના આગેવાનો જાફરાબાદના અમારા સમાજને પણ સાથ સહકાર આપી, પ્રોત્સાહન આપી અને અમારી ભેગા રહે છે, ખંભે ખંભો મળાવી અને અમે ભાઈચારાથી રહે છે. જ્યારે વાત કરવામાં આવે તો જાફરાબાદ પોલીસ સ્ટેશન જ્યારે માસ્તર સાહેબ છે, મામલતદાર સાહેબ છે, તો પોલીસનો પણ મોટો સહયોગ મળે છે. કેમ કે લોકોને હેન્ડલ કરવા માટે જાફરાબાદની પોલીસ ચુસ્ત બંદોબસ્ત રીતે સતત ચાર દિવસ સુધી દિવસ અને રાત અમારી સાથે જોડાય છે. અને ત્યારે જાફરાબાદના બધા યુવાનો અમને સાથ સહકાર આપી અને અમે આ પર્વ ઉજવીએ છીએ. ભારત માતા કી જય.